સ્લીપ આપવું પડે, શ્રમ ખાતુમાં લખેલું છે, કોઈ સેલરી સ્લીપ જ નથી.
ગુજરાતની જનતાનો અને પીડિત પરિવારોનો અવાજ બની અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ફરી એક વખત મેદાનમાં આવ્યા છે. રાજકોટ કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું અને આવેદનપત્ર પાઠવ્યા બાદ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પંદર દિવસની અંદર જો આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો સોળમા દિવસે જિગ્નેશ મેવાણી કલેક્ટર કચેરીની બહાર જ પાલોઠી વાળી અને બેસી જશે. શું આવેદન જિગ્નેશ મેવાણી દ્વારા પાઠવવામાં આવ્યું અને આવનારા સમયની અંદર તેમનો કાર્યક્રમ શું રહેશે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. વડગામના ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે અને રાજકોટના પીડિત પરિવારોના ન્યાય માટે તેમના દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા, તેથી રાજકોટની અંદર પણ તેઓ એક ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે હજી સુધી તેઓ રાજકોટની અંદર છે અને આજે એવા લોકોને લઈ અને રાજકોટની કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા જેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપવામાં આવી છે. પહેલા જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે તે સાંભળી લો, ત્યારબાદ તેમના વિશે વિગતે વાત કરીએ.
લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બિલ્ડરો અને અધિકારીઓ સાથે મિલીભગત કરી સેંકડો નહીં પણ હજારો ગેરકાયદેસર સ્ટ્રક્ચર, મકાનો, બિલ્ડિંગો ઊભા કર્યા છે. એની સામે કાર્યવાહી કરવાના બદલે રાજકોટ શહેરના મહુડી વિસ્તારના ચાલીસ વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે. અને ભારતની સંસદમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત થયો, જે એવું કહે છે કે દરેક લારી ગલ્લાના પાથરણા વાળાને ગૌરવપૂર્વક પોતાનો ધંધો રોજગાર કરવાની આ દેશનું બંધારણ છૂટ આપે છે, સંસદ છૂટ આપે છે. એ છતાં રવિવારના ગુજરી બજારના લોકોની સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ ગુજરાત ટોચ મર્યાદાના કાયદા તળે રાજ્યની સરકારે, રાજકોટ જિલ્લા તંત્રે જે તે વખતે જે જમીન વિહોણા લોકોને જમીન માલિક એટલે કે ખેડૂત બનાવ્યા હતા, એ જમીન ઉપર જે માથાભારે લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટિપ્પરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું, એને પગાર સ્લીપ નથી આપવી, એને પીએફનો લાભ નથી આપવો. આ તમામ પ્રશ્નોને લઈને આજે રાજકોટ કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા પંદર દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો સોળમા દિવસે હું રાજકોટ કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જઈશ, જ્યાં સુધી આ પ્રશ્નોનું સમાધાન ના થાય.
જેટલા વેપારીઓ છે.
બિલકુલ, અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે અમે કટિબદ્ધ છીએ. એ લડાઈમાં એક ટકો પણ અમે કોમ્પ્રોમાઇઝ કરવાના નથી અને કરેલી જાહેરાત પ્રમાણે આવનારા દિવસોમાં ડેટ એનાઉન્સ કરીને ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જઈશું અને સત્તાધીનો કહીશું કે તમારામાં એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે, શરમ લાજ વગરના બની ચૂક્યા છો, એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. કેમ કે તમે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, પીડિત પરિવારો, વિપક્ષ, રાજકોટનું મીડિયા, કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી. એટલે હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ અમારા નારા હે. ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં એનાઉન્સ કરીશું.
રાજકોટના લોકો હશે કે ભાઈ સુરત, મોરબી અને વડોદરા?
તક્ષશિલા, મોરબીના પીડિત પરિવારોને પણ આવતા બે ત્રણ દિવસમાં પાલભાઈ, લાલજીભાઈ, હું લોકો મળવા જવાના છીએ. એ પીડિત પરિવારોનો મૌખિક સંપર્ક પણ કર્યો છે. એમાંના કેટલાક પીડિત પરિવારો અમારો પણ સંપર્ક કરી છે. આ તમામ ઘટનાકાંડના પીડિત પરિવારો સાથે અમે ગાંધીનગર જઈશું અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ એમાં જોડાશે.
આજી ડેમના કેટલા આજી ડેમ ગુજરી બજાર છે, એમાં કેટલા વેપારીઓ છે અને ટીપર
એમાં પાંચસો જેટલા પાથરણાવાળા, રેંકડીવાળા, લારી ગલ્લાવાળા છે. આ લોકોને બેઘર કરવા એ બહુ જ આપણા દેશના સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટનું અપમાન છે અને ગરીબ માણસની સામે તમે લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર થઈ જાઓ છો અને મોટા મોટા બિલ્ડરો, નેતાઓ, અધિકારીઓએ હજારોની હજારો ગેરકાયદેસર અસ્કયામતો, બિલ્ડિંગોના સ્ટ્રક્ચર ઊભા કર્યા છે, એની સામે તમારે કેમ કાર્યવાહી નથી કરવી?
ટીપર વાન ચાલકો કેટલા છે અને એમનું શું?
ટીપ્પર ચાલક વાહનોમાંથી દોઢસો એક લોકો અમારો સંપર્ક કર્યો છે, એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. આજે સફાઈ કર્મીઓ પણ અમારો સંપર્ક કર્યો, એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી, પીએફનો લાભ મળતો નથી, એસિકની પોલિસીનો લાભ મળતો નથી અને એમને પગાર સ્લીપ પણ આપતા નથી. એટલે આવી ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં જે કર્મચારીઓ, શ્રમિકો રાજ્યની સરકાર માટે, ગુજરાતના નાગરિકો માટે પોતાનો શ્રમ આપે છે, પરસેવો આપે છે, એનું પણ શોષણ કરતા તંત્ર અચકાતું નથી. એટલે પથિકાશ્રમની અંદર જે મુદ્દો ઉજાગર કર્યો એના પગલે કલેક્ટર તંત્રે સર્ક્યુલર કરવો જોઈતો હતો કે આખા રાજકોટ શહેર અને જિલ્લામાં દરેક નાગરિકોને લઘુત્તમ વેતન ચૂકવાય.
જેવી રીતે જિગ્નેશ મેવાણીએ વાત કરી તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને બિલ્ડરો સાથે મળી અને કેટલી જમીનો પચાવી ગયા છે તો પણ તેમના વિરુદ્ધ કોઈ દિવસ લેન્ડ ગ્રેબિંગ એક્ટની કલમની જોગવાઈ કરવામાં આવી નથી. ત્યારે આ નાના વેપારીઓ અને લારી ગલ્લાવાળાઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટની નોટિસ આપવામાં આવી છે. ત્યારે જિગ્નેશ મેવાણી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને આવેદનપત્ર પાઠવ્યા બાદ તેમણે કહ્યું કે પંદર દિવસની અંદર જો આ સમસ્યાનો નિકાલ કરવામાં નહીં આવે તો અહીં પલાઠી વાળી અને રાજકોટ કલેક્ટર કચેરીની બહાર જ બેસી જશે. ત્યારબાદ તેમના દ્વારા રાજકોટ અગ્નિકાંડ વિશે પણ વાત કરવામાં આવી અને તેમના પીડિત પરિવારોને ન્યાય અપાવવાની પણ વાત કરવામાં આવી. તેમણે આગામી સમયની અંદર ઢાંકણીમાં પાણી લઈ અને ગાંધીનગર મુખ્યમંત્રીના કાર્યાલય બહાર જવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આવનારા સમયની અંદર જિગ્નેશ મેવાણી અને પાલ આંબલિયા બંને મોરબી અને તક્ષશિલાના પીડિત પરિવારોને પણ મળશે અને બધા પીડિત પરિવારોને સાથે લઈ અને મુખ્યમંત્રી પાસે ઢાંકણીમાં પાણી લઈ અને જશે. આ પ્રકારના કાર્યક્રમના આયોજન તેમના દ્વારા કરવામાં આવે છે અને ટૂંક સમયમાં એ કાર્યક્રમની તારીખ પણ જાહેર કરવાની તેમના દ્વારા વાત કરવામાં આવી છે. હાલ સુધી બસ આટલું જ. જેવી રીતે જિગ્નેશ મેવાણી દ્વારા કહેવામાં આવ્યું કે પંદર દિવસની અંદર જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો કલેક્ટર કચેરીની બહાર પલોઠ વાળીને બેસવામાં આવશે અને આવનારા સમયની અંદર પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે ઢાંકણીમાં પાણી લઈ અને મુખ્યમંત્રીના કાર્યાલય ખાતે પણ જવામાં આવશે, જેની તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝને આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.